પારડી પોલીસે કલસર ચેકપોસ્ટથી ઇકોમાં દારૂ લઈ જતા બે ખેપિયાની કરી ધરપકડ. દારૂ અને કાર મળી પોલીસે કુલ્લે રૂપિયા 1,25,300નો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીના માર્ગદર્શન હેઠળ પારડી પોલીસની ટીમ ગત બુધવારના રોજ સાંજે કલસર ચેકપોસ્ટ પર વાહન ચેકિંગની કામગીરી કરી રહી હતી. આ દરમિયાન પોલીસને દમણથી ઇકો કાર નંબર GJ 16 DP 2790માં વિદેશી દારૂનો જથ્થો ભરી કાર ભરૂચ તરફ જવા રવાના થવાની હોવાની બાતમી મળતા ચેકપોસ્ટ આગળ વોચ ગોઠવી હતી અને મોડી સાંજે 8:15 વાગ્યે દમણ તરફથી બાતમીવાળી કાર આવતા અટકાવી હતી અને તલાશી લેતા કારમાંથી વિદેશી દારૂની બોટલ નંગ 79, જેની કિંમત રૂપિયા 25,300નો જથ્થો મળી આવતા રૂપિયા 1 લાખની કાર મળી કુલ્લે રૂપિયા 1,25,300નો મુદ્દામાલ જપ્ત કરી ચાલક ચિરાગ જયંતિભાઈ લેવા પટેલ, ઉંમર વર્ષ 30, રહે ભરૂચ, ભારતી રો હાઉસ 1, જેબી મોદી ગાર્ડન પાસે, શક્તિનાથ અને સાથે બેસેલો પરિમલ અશોકભાઈ વસાવા, ઉંમર વર્ષ 23, રહે ભરૂચ, સેવાશ્રમ રોડ, નીલકંઠ મહાદેવ મંદિરની પાછળની ધરપકડ કરી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.